નમસ્તે ગુજરાત, નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી વિશેષ પ્રસ્તુતિ. આખા ગુજરાતમાં આજે એક જ સવાલ ગુંજાઈ રહ્યો છે કે સી આર પાટીલ પછી કોણ બનશે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ? હાલ આ ચર્ચા ગુજરાતમાં તીવ્ર બની છે. સંગઠનની રાજનીતિમાં પ્રદેશ પ્રમુખનો પદ ખૂબ જ મહત્વનો હોય છે. ચૂંટણીથી રણનીતિથી લઈને કાર્યકર્તા વ્યવસ્થાપન સુધી પ્રદેશ પ્રમુખનો નિર્ણય પક્ષના ભવિષ્યને સીધી અસર કરે છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું તો કે સી આર પાટીલ પછી કોણ બનશે ગુજરાત ભાજપનો નવો પ્રદેશ પ્રમુખ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં. પ્રદેશ પ્રમુખનો નિર્ણય પક્ષના ભવિષ્યને સીધી અસર કરે છે અને આજે ગુજરાતમાં એક જ પ્રશ્ન ગુંજાઈ રહ્યો છે કે સી આર પાટીલ પછી ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે? ચાલો વિગતે જાણીએ આ રાજકીય સસ્પેન્સ પાછળની કહાની. સી આર પાટીલનો કાર્યકાળ અને પ્રભાવ. સી આર પાટીલ ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે છેલ્લા કેટલાક વર્ષથી સંગઠન ચલાવી રહ્યા છે. તેમની આગેવાનીમાં ભાજપે બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં ઐતિહાસિક વિજય મેળવ્યો હતો. ગુજરાતની એકસો બ્યાસી બેઠકોમાંથી એકસો છપ્પન બેઠકો પર ભાજપે કબજો કર્યો હતો. એ જ રીતે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં પણ પાટીલનું સંગઠન ચલાવવાનો અંદાજ સ્પષ્ટ જોવા મળ્યો હતો. કાર્યકર્તા વ્યવસ્થાપન, ચૂંટણી મેનેજમેન્ટ અને સીધી પહોંચ, આ બધું પાટીલને એક મજબૂત પ્રમુખ તરીકે ઊભું કરે છે. પરંતુ હવે ચર્ચા એ છે કે લાંબા સમયથી એક જ ચહેરો હોવાથી બદલાવ ખૂબ જ જરૂરી બની ગયો છે. સંગઠનને તાજું લીડરશીપ આપવાની વાતો તેજ થઈ. તો આ છે સંભવિત નામો, કોણ બની શકે પ્રદેશ પ્રમુખ. હવે વાત કરીએ સંભવિત દાવેદારોની. ગુજરાતના રાજકીય વર્તુળોમાં ચારથી પાંચ નામ સૌથી વધુ ચર્ચામાં છે. તેમાં પહેલું નામ જોવા જઈએ તો આવે છે શંકર ચૌધરીનું. ઉત્તર ગુજરાતમાં મજબૂત પકડ ધરાવે છે. હાલમાં વિધાનસભાના સ્પીકર છે. સંગઠન સંભાળવાની લાંબી અનુભવી સફર છે, તેથી તેઓ મજબૂત દાવેદાર તરીકે માનવામાં આવી રહ્યા છે. બીજા નંબરે જોવા જઈએ તો દાવેદાર છે જગદીશ પંચાલ. અમદાવાદના દાવેદાર તરીકે જાણીતા, વેપારી વર્ગમાં સારો પ્રભાવ ધરાવે છે. તેઓ સંગઠનમાં પણ ગાઢ કનેક્શન ધરાવે છે. ત્રીજા નંબરે જોવા જઈએ તો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, જે પાર્ટીના વરિષ્ઠ નેતા છે. શિક્ષણ મંત્રી તરીકેનો તેમનો લાંબો અનુભવ રહ્યો છે અને સંગઠન સંભાળવાની લાંબી ક્ષમતા પણ ધરાવે છે. બીજું નામ જોવા જઈએ તો ગણપત વસાવા. દક્ષિણ ગુજરાત અને આદિવાસી સમાજમાંથી આવે છે અને સામાજિક સમીકરણ બેસાડવા માટે ભાજપ આવા નેતાને પણ આગળ લાવી શકે છે. અન્ય સંભવિત નામો જોવા જઈએ તો પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા જેવા કેબિનેટ મંત્રીઓ પણ ચર્ચામાં છે. જો હાઈકમાન્ડ ઈચ્છે તો સંગઠનનો ભાર કોઈ મોટા ચહેરાને પણ સોંપી શકાય છે. આ બાબતે દિલ્હી હાઈકમાન્ડની ભૂમિકા ખૂબ જ મહત્વની છે. ગુજરાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખનો નિર્ણય એકલા ગુજરાતના નેતાઓ લેતા નથી.
આ આખું પઝલ છે દિલ્હી હાઈકમાન્ડના હાથમાં, કેમ કે હાઈકમાન્ડને નક્કી કરવું છે કે કયો નેતા સંગઠનને બે હજાર સત્યાવીસ વિધાનસભા અને બે હજાર ઓગણત્રીસ લોકસભાની ચૂંટણી સુધી સંભાળી શકે, કઈ રીતે સામાજિક સંતુલન બેસે અને હા, તેના સાથે કોના નેતૃત્વમાં કાર્યકર્તાઓ ઉત્સાહિત રહી શકે. એટલે કે અંતિમ નિર્ણય દિલ્હીમાં બેઠેલા નેતાઓ લેશે. ગુજરાતના નામો ફક્ત ચર્ચામાં છે. સસ્પેન્સ કેમ જળવાઈ રહ્યું છે? મિત્રો, હવે પ્રશ્ન એમ થાય છે કે આટલા સમયથી સસ્પેન્સ કેમ જળવાયો છે? એક કારણ છે પક્ષની અંદર ચાલી રહેલી ગઠબંધનની રાજનીતિ. પાટીલ પછી કોના હાથમાં સંગઠન આપવું એ માટે અલગ અલગ જૂથો સક્રિય છે. એક જૂથ ઈચ્છે છે કે ઉત્તર ગુજરાતનો કોઈ ચહેરો આવે, બીજું જૂથ ઈચ્છે છે કે અમદાવાદ કે દક્ષિણ ગુજરાતમાંથી પ્રમુખ હોવો જોઈએ, જ્યારે ત્રીજો મત એ છે કે યુવા ચહેરાને મોકો આપવો જોઈએ. એટલા માટે હાઈકમાન્ડ સતત ચર્ચા અને સર્વે કર્યા બાદ જ નિર્ણય લેશે. જ્યાં સુધી આ નિર્ણય ના આવે ત્યાં સુધી સસ્પેન્સ જાળવી રાખવો એ પણ ભાજપની એક ખાસિયત છે. તો દર્શકો, સી આર પાટીલ પછી ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ? તેનો જવાબ હજી સુધી રહસ્ય બનેલો છે, પણ એટલું ચોક્કસ છે કે આ નિર્ણયથી ગુજરાતની આગામી રાજકીય દિશા નક્કી થશે. કાર્યકર્તાઓની મનોદશા, ચૂંટણીની તૈયારી અને પક્ષની આંતરિક ગણિત, આ બધું જ નવા પ્રદેશ પ્રમુખ પર આધારિત રહેશે. એથી આજે ગુજરાતની રાજનીતિમાં એક જ પ્રશ્ન છે કે કોણ બનશે નવા પ્રદેશ પ્રમુખ? જવાબ ટૂંક સમયમાં મળશે, પણ ત્યાં સુધી આ રાજકીય સસ્પેન્સ ચાલુ જ રહેશે. તો મિત્રો, આ હતી અમારી ખાસ રજૂઆત. તમને શું લાગે છે, સી આર પાટીલ પછી કયા નેતાને ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે બેસાડવા યોગ્ય છે? તમારો મત કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ગુજરાતની રાજકીય દુનિયાના તમામ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.